નેતાજી સાથે નાસ્તામાં વાત હવે વલસાડથી કોંગ્રેસ ઉમેદવાર Anant Patel સાથે. કેવી રીતે થાય છે Anant Patelની સવારની શરૂઆત અને જનતાના કેવા છે પ્રતિભાવ, જાણીએ ખુદ Anant Patel પાસેથી.
નમસ્કાર, નેતાજી સાથે નાસ્તો કરવા અત્યારે બેઠા છીએ અને આજના આપણા નેતા છે શ્રી Anantbhai Patel, કોંગ્રેસના વલસાડ ડાંગ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર છે અને તેઓનો પ્રચાર જોરશોરમાં અત્યારે આ લોકસભા બેઠક પર હાલ ચાલી રહ્યો છે. અનંતભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. સૌ પ્રથમ તો કઈ રીતનું રૂટીન ચાલી રહ્યું છે અને કઈ રીતે પ્રચાર પ્રસાર હાલ ચાલી રહ્યો છે?
ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા મારું નામ વલસાડ ડાંગ લોકસભાને ઉમેદવાર તરીકે જાહેર કર્યું છે. પછીથી અમે શુભેચ્છા મુલાકાતો ચાલુ કરી. લગભગ 11 જેટલા તાલુકાઓ આવે છે. 11 તાલુકાના અમારા મુખ્ય મુખ્ય કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાતો કરી. પૂરી કર્યા બાદ ગઈકાલથી શહેરી વિસ્તાર, ગઈકાલે અમે <clears throat> Vapi હતા, આજે અમે વલસાડ છે, એમ શહેરી વિસ્તારમાં અમે અમારી મુલાકાતો ચાલુ કરી અને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં, શહેરી વિસ્તારમાં, કાંઠા વિસ્તારમાં ખૂબ સારી રીતે લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે. તેમાં યુવા વર્ગ, મોટો યુવા વર્ગ અમારી સાથે જોડાઈ રહ્યો છે અને અમારી સાથે પ્રચાર પ્રસારમાં સાથે પણ આવી રહ્યો છે.
અનંતભાઈ, જે પ્રમાણે તમારું નામ ડિક્લેર થયું, કોંગ્રેસ સંગઠન જે છે એણે સૌપ્રથમ તો કેવી રીતે એક્સેપ્ટ કર્યું? તમે વાંસદા, ધરમપુર, કપરાડાના આદિવાસી વિસ્તારમાં તો જ્યારે એકમાત્ર જ ધારાસભ્ય તરીકે કોંગ્રેસના કોઈ પણ પ્રશ્નમાં તમે આવતા હતા. આમ જુઓ તો આ વિસ્તારમાંથી કોંગ્રેસમાં એકમાત્ર ધારાસભ્ય આપ છો, તો એક્સેપ્ટન્સ કઈ રીતે થયું અને કઈ રીતે લોકો જોડાતા ગયા?
છેલ્લા લગભગ 2015-16થી જેવી રીતે એક તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે હું વાંસદા, ચીખલી, ખેરગામ વિસ્તારમાં પ્રચલિત બન્યો. લોકોની નાનામાં નાની સમસ્યા, વિદ્યાર્થીઓની નાનામાં નાની સમસ્યા કે કોઈ પણ ગરીબ વ્યક્તિની એસટી, એસસી, ઓબીસીની નાની સમસ્યા જ્યારે અમારી પાસે આવતી તો અમે એની સમસ્યાના નિરાકરણ માટે મામલતદારથી કલેક્ટર કચેરી સુધી જતા અને જો ન માને તો રસ્તા પર ઉતરીને આંદોલન કરતા, આવેદનપત્ર આપતા, ધરણા પ્રદર્શન કરતા, રસ્તા રોકો આંદોલન કરતા, એમ જુદા જુદા પ્રકારના આંદોલન કરતા કરતા જ્યારે બીજી અમારી વિધાનસભામાં કોઈ ધારાસભ્ય ન હતું એટલે પાણી માટે પણ અમને કહેતા કે અમારા વિસ્તારમાં પાણી નથી ને અમે ત્યાં પાણીનો પ્રોબ્લેમ જોવા જતા અને પાણી યાત્રા એટલે કે જલ યાત્રા પણ કાઢતા. વિસ્તારમાં આંગણવાડીઓ ઓછી છે, જર્જરિત છે, વર્ગશાળા જર્જરિત છે જે રિપેર કર્યા નથી અને વર્ગશાળા બંધ કરવાની આ સરકાર દ્વારા વાત થાય. આમ જુદો જુદો વિસ્તાર પકડતા પકડતા અમે પ્રચલિત થતા ગયા અને પછી જેવી રીતે ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા તપાસ કરવામાં આવી, વલસાડ ડાંગ લોકસભા વિસ્તારમાં કોણ ચાલી શકે છે, કોણ વધુ ફાઇટ આપી શકે છે અને કોણ જીતી શકે છે, તેમાં મારું નામ આવતા જ મારી સાથે ચર્ચાઓ થતાં મેં પણ આ ઉમેદવારી ની જાહેરાત સ્વીકારી લીધી અને પછી પ્રચાર પ્રસારમાં લાગી ગયા.
તમે નાસ્તો કરવા રોકાયા છો અને લોકોએ પણ માનભેર સ્વીટ શ્રીખંડ તમને આપ્યો છે, તો એક મીઠો સવાલ, કેવું લાગે છે અત્યારે જ્યારે લોકો વચ્ચે જાઓ છો? ભાજપનું જોર છે, નરેન્દ્ર મોદીની જે ચાહના છે એની સામે કહી શકાય કે સામા વેણે અત્યારે આપ કરો છો, તો આ એક મીઠા સવાલનો એક મીઠો જવાબ.
સામા વેણે કરવાનું વર્ષોથી અમે શીખ્યા જ છે. હું મારા ગામમાં સરપંચ હતો ત્યારે પણ મારા માત્ર 4 જ સભ્ય હતા અને 5 વર્ષ અમે પૂરા કર્યા. અત્યારે પણ સામો વેણ છે એવું કહેવાય છે, પરંતુ 15થી 16 દિવસ અમે ફર્યા પછી એવું લાગ્યું કે ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. રાત્રિ સભાઓમાં, જાહેર સભાઓમાં પણ ખૂબ સારા લોકો આવી રહ્યા છે સાંભળવા માટે, અને લોકો ગ્રામ્ય વિસ્તારના લોકો, શહેરી વિસ્તારના લોકો, કાંઠા વિસ્તારના લોકો ઉત્સુક છે મતદાન કરવા માટે અને મને જીતાડવા માટે અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર દિલ્હીમાં બેસાડવા માટે.
ક્રિસ્પી વેફર જેવો એક ક્રિસ્પી સવાલ છે મારો તમને. મજા એટલે આવે છે કે સામે પક્ષે પણ થોડીક તકલીફ છે, લેટર બોમ્બ પડી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ માટે ઘણી જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓ લેટર લખી રહ્યા છે, તો એને લઈને થોડો વધારે ફાયદો દેખાય છે કે ગ્રાઉન્ડ લેવલ મજબૂત થઈ ગયું છે?
આપણે ફાયદો નુકસાન કહ્યા વગર કર્યા વગર, મારું નામ સૌથી પહેલી આ લોકસભાની સીટ પર જાહેર થયું હતું ત્યારે મારો ફાયદો નુકસાન નહીં હતો અથવા કશું નહીં હતું. આપણે લડવું જ હતું અને જીતવું જ હતું, એટલા માટે જ આપણે ઉમેદવારી સ્વીકારી છે. પછી સ્કાયલેબ થયો હોય કે અંદર અંદરનો રોષ હોય, રોષના કારણે ભાજપમાં ભંગાણ થતું હોય એવું લાગે છે, પરંતુ હવે એ એમનો વિષય છે. પરંતુ અમે મૂડ બનાવી લીધો છે, અમારા કાર્યકર્તાઓએ મૂડ બનાવી લીધો, અમારા યુવાનોએ મૂડ બનાવી લીધો છે કે આ વખતે વલસાડ ડાંગ લોકસભામાં કોઈ પણ સંજોગે ને ભોગે આપણે જીતવાનું છે, જીતવાનું છે ને જીતવાનું છે.
અનંતભાઈ, નાસ્તામાં કનપુરી છે, અંદરથી સોફ્ટ છે, ઉપરથી કડક છે, એટલે અમારો પ્રશ્ન પણ હવે થોડો કડક કરવો છે.
હાજી હા,
તમે જ્યારે શરૂઆત કરી તમારા પ્રચાર પ્રસારની, શરૂઆત થઈ આદિવાસીની સમસ્યા, આદિવાસીના પ્રશ્નો, આદિવાસીના નેતા, તો આ 15 લાખની વોટરની વસ્તી જે છે, એનાથી પણ વધુ છે લોકો, એમાં ઉજળિયાતનો ખૂબ મોટો ભાગ છે. ક્યાંક ક્યાંક એમને એવું થતું હતું કે આ તો બે આદિવાસી નેતાઓની જ ચૂંટણી છે, તો અમે ક્યાં? તો શું લાગે છે આપને, તમારા પ્રશ્નો આદિવાસી સુધી જ સીમિત છે કે પછી તમામ જ્ઞાતિઓને પ્રશ્નો જે છે અથવા તો તમામ કેટેગરીના લોકો માટેના પણ તમે લડવા માંગો છો એમના પ્રશ્નો માટે?
હું સીધો એનો જવાબ આપવા માંગુ છું. હું આદિવાસી બહુલક વિસ્તારમાંથી આવું છું, એટલે સામાન્ય રીતે મને આદિવાસી સમાજના પ્રશ્ન વધુ મળ્યા હોય, એમની સમસ્યા વધુ મળી હોય, એટલે મેં એમના માટે કામ કર્યું છે. પરંતુ છેલ્લા 2 વર્ષથી અમે જે કામ કરી રહ્યા છે તેમાં ટેટ ટાટ પાસ જે ઉમેદવારો હતા એમની સાથે અમે વલસાડમાં રેલી કરી, નવસારીમાં રેલી કરી, ધરણાઓ કર્યા, ધરમપુરમાં રેલી કરી, ગાંધીનગરમાં પણ રેલી કરી. એમાં માત્ર ને માત્ર આદિવાસી સમાજના ન હતા. બીજું, ડ્રાઈવરો માટે હિટ એન્ડ રનનો કાળો કાયદા માટે અમે આંદોલન કર્યું, ધરમપુરમાં કર્યું, ચીખલીમાં કર્યું, વલસાડમાં કર્યું. તે પણ ડ્રાઈવરો કોઈ પણ જ્ઞાતિના હોઈ શકે છે. ત્રીજી એક વાત, ધરમપુરની વનરાજ કોલેજના વિદ્યાર્થીઓને ટેબ્લેટ મળ્યા ન હતા અને એ ટેબ્લેટના માટે અમે ધરણા પ્રદર્શન કર્યા અને રાતોરાત ટેબ્લેટ બધાને વેચાઈ ગયા. એમાં પણ કોઈ એક જ્ઞાતિ ન હતી. અત્યારે પણ અમારી પાસે ઉમરગામમાં જેટીનો પ્રશ્ન માછી સમાજે મને આપ્યો છે, માછી સમાજના યુવકોએ મને આપ્યો છે, એના માટે પણ અમે લડવાની તૈયારી કરી રહ્યા છે. એવી જ રીતે ખતલવાડા જે વિસ્તાર છે ત્યાં માછીમારી માટે ચિમનભાઈ પટેલની સરકારે માછીમારી માટે જગ્યા આપી હતી અને એ જગ્યા હાલે પણ અત્યારે એને પટ્ટો રિન્યૂ કર્યો નથી, એટલે એ પટ્ટો રિન્યૂ કરાવવા માટે પણ અમે લડત ચલાવવાના છે. એવી જ સમસ્યાઓ શહેરી સમસ્યાઓ પણ છે અને ગ્રામ્ય વિસ્તારની સમસ્યા છે, ઉદ્યોગમાં પણ સમસ્યા છે. ઔદ્યોગિક વિસ્તાર વાપીની વાત કરીએ તો ઘણા બધા ઉદ્યોગો એવા છે જેમાં સ્થાનિક લોકોને રોજગારી મળતી નથી અને 12 કલાકની નોકરી કરે છે અને 8 કલાકનો પગાર મળે છે, એવી સમસ્યાઓ પણ છે. પરંતુ જેવી રીતે વલસાડ ડાંગની વાત કરીએ તો સમગ્ર સમાજ એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી સમાજ પણ આવે છે, એટલે જેવા પ્રશ્ન એમના અમારી પાસે આવશે તે પ્રમાણે અમે એ કામો કરીશું અને એમના માટે પણ આંદોલન કરીશું.
કોંગ્રેસ એવા ઘણા બધા પ્રશ્નો છે જેના સુધી પહોંચી નથી. જેવી રીતે હું તમને કહું કે લેડીઝ ડબ્બા ઘણી બધી ટ્રેનમાંથી ગાયબ થઈ ગયા છે અને અત્યારે મહિલાઓએ સુરત અથવા તો વાપી જ્યારે અપડાઉન કરવાનું હોય છે જોબમાં, તો તેઓએ જનરલ ડબ્બામાં જ જવું પડતું હોય છે અને બહુ ખરાબ પરિસ્થિતિમાં તેઓ અપડાઉન કરતા હોય છે. એક બીજો પ્રશ્ન આવા જ પ્રકારનો છે કે જે વાપી બાય રોડ અપડાઉન કરે છે, કાર પુલિંગ કરે છે, તેઓએ અલગ અલગ જગ્યા પર વાયા સેટિંગ જ કરવું પડે ને અત્યારે તો ટોલ પણ કમ્પલસરી ચાલુ કરી દેવાની પ્રક્રિયામાં છે. આવા પ્રશ્નો તમારા સુધી કેમ નથી આવતા અથવા તો પ્રજા કેમ તમારા સુધી આ નથી લાવતી?
વલસાડ રેલવે સ્ટેશનનો પ્રશ્ન અમારા સુધી આવ્યો હતો. ઉડીપી હોટલથી અંદર જવાનો રસ્તો બંધ કર્યો હતો. અમે વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને અમારા આગેવાનો દ્વારા ત્યાં ગયા હતા અને અમે તાત્કાલિક એ રસ્તો ખોલાવવા માટેની રજૂઆત કરી હતી. બીજી વાત, વલસાડનું જે ઘરનાળું છે ત્યાંથી ખરાબ બધું પડે છે, એના માટેની પણ રજૂઆત અમારી પાસે આવી છે. અમારી પાસે જેવી રીતે એક પછી એક રજૂઆતો આવશે એવી જ રીતે અમે અમારી કામગીરી પણ કરશું અને લોકોની સમસ્યા તાત્કાલિક હલ થાય એના માટેની કોશિશો કરીશું.
મહત્વનો પ્રશ્ન અત્યારે એ પણ થાય છે કે તમે લોકલ હીરો છો, અહીંયા તમે લોકલી પોપ્યુલર આદિવાસી વિસ્તારમાં છો, પણ જ્યારે વોટ લોકો આપે, આ લોકસભાની ચૂંટણી છે, ત્યારે નેશનલ હીરો આવે અને રાહુલ ગાંધી અને નરેન્દ્ર મોદીનું કમ્પેરિઝન આવે, તો એવા સમયે તમને શું લાગે છે કે એ ટફ ફાઇટ થઈ જાય છે?
અત્યારની પરિસ્થિતિ વલસાડ ડાંગ લોકસભાની કરીએ તો અત્યારે દરેક વર્ગનાને કોઈને કોઈ સમસ્યાની મુશ્કેલી છે. હવે એ એવો ઉમેદવારને પસંદગી કરે છે કે એવા નેતાને સાંસદ બનાવવા માંગે છે કે જે એમના માટે લડ્યા હોય. અને અમે અમારા વિસ્તાર છોડીને પણ વલસાડ અને ઉમરગામ સુધી લોકોના પ્રશ્ન માટે લડ્યા છે, એટલે લોકોને મારામાં વિશ્વાસ છે કે અમારા પ્રશ્ન માટે Anant Patel લડશે. એટલે લોકોએ મન બનાવી લીધું છે કે આ વખતે Anant પટેલને જ ચાન્સ આપવો.
તમારા નજીક શબરીધામ છે અને લોકોની આસ્થા રામમાં પણ છે, પરંતુ કોંગ્રેસની વાત આવે અને એની આસ્થા રામમાં આવે તો ઓછું થઈ જાય, એ પ્રશ્ન ક્યાંક નડે છે?
કોઈ જગ્યાએ નડતો નથી. અમારી પણ આસ્થા રામમાં છે, અમારી પણ આસ્થા શબરીધામમાં છે. મારું પોતાનું ગામ ઉનાઈ છે અને ત્યાં રામજીએ તીર મારીને માતાજી ત્યાં પ્રગટ થયા હતા, એટલે અમારી પણ આસ્થા રામમાં છે. અમારી પાસે આવો ધાર્મિક કોઈ મુદ્દો નથી અને એમાં અમે ધાર્મિકતામાં પણ માનીએ જ છીએ, એટલે અમારી પાસે એવો કોઈ મુદ્દો પ્રશ્ન આવતો નથી.